Guys, very good morning. મસ્ત ઠંડીનો માહોલ છે ભાઈ, અને સવારની આપણી મોર્નિંગ થઈ ગઈ છે ઈશ્વરિયામાં. ચલો અંદર જઈએ. આજે અત્યારે છે સગાઈ અને પછી કરીશું નાસ્તો. પટેલ સમાજની વાડી. મહેમાન હવે રામ રામ કરવા આવવાના છે, તો અહીંયા રામ રામ કરીને હવે ગરમા ગરમ નાસ્તો કરવાનો છે. Anyway guys, very good morning, welcome back to another new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગામડાની મેરેજ ફૂલ એન્જોય કરીએ છીએ, તમને પણ મજા આવતી હશે. ઓહો, જમાવટ છે. નાસ્તો કર્યા પછીનું છે ને થોડુંક હજમ કરવા માટે પથારી કરી નાખી છે.
પછી નાખવા પડે ને.
હાલો ઉમેશ, ફટાફટ હાલો, તામમાં ધ્યાન દે, તું થોડો ટાઢો છો. હાલો, ગાડલા બાડલા બધા પાથરી દીધા છે અને હવે તકિયા લઈ લેવાના છે. હાલો ફટાફટ લાલાભાઈ. હું લાલાભાઈ બોલો.
5 વાગ્યાનો ઉઠીને અહીંયા શું ગાડલા હારું, તકિયા હારું છું, કોઈ સામું નથી થતું, બોલો.
5 વાગ્યાનો હરખું કહેતો.
હા, 5 વાગ્યાનો શું અહીંયા બોલી નથી.
5 વાગ્યાનો. હા, વાહ ભાઈ વાહ. એ
બંધ કરો.
પથારી કરી નાખીએ પછી પથારી ફેરવશું. લે ને લાલા, ફેરવજે તું પથારી.
અરે એમ કેમ પથારી ફેરવી છું?
લાલો 1.5 મહિનાથી કંઈક છે એમ કેતો હતો. જીગા, લાલાને કંઈક
હો, Good morning, good morning,
દાંત કાઢો છે, ફોટો પાડે છે.
શુભ સવાર.
રાત કાઢો એમ.
હા, દાંત કાઢો.
સેજ આમ આમ હસતું મોઢું રાખો તો ફોટો પડે.
વાહ, રેડી. બાજુ ઉભો રે.
બસ કાકા, ટોપો સારો નથી લાગતો. તો પણ મને ટાઈટ ટાઈટ ચડી.
ટોપી હું કામ પહેરી? હા, ટોપી હું કામ પહેરી તો કયો?
અંદર બેહો. ટાઈટ ચડી છે આ તો.
ઓકે ઓકે, નકર જનરલી ટોપી હું કામ પહેરે? મગજ કોઈ આપણું વાંચી ન જાય. ગાંગર ને એકવાર એમ નો એ ગાંગરે લલિત
ભડકે ને એટલે બોલ.
નો ગાંગરે જોઈ જાવ, ગાંગર છે આગળ. હા, ગાંગરે હો. લાલાભાઈ ત્યાં બેઠક જમાવી છો. બાર આવો બાર. લહેર કો મારો થાળી ઉડી. હાલો તે હવે રજા લેવું ને જવું નથી. હાલો હાલો.
હે.
જ્યાદા દિવસે દેખાય.
ચલો ગાઈસ, થોડો ટાઈમ છે ને તો અત્યારે હું વિનુભાઈ ત્યાં જાઉં છું, પછી નરેશભાઈ ને વસંતભાઈ બધી એક રાઉન્ડ મારી લઉં, પછી આપણે જઈએ વાડીમાં. હાલો અમીના, સરસ સરસ. ચલો હાલો, મારે થોડી ઉતાવળ છે, થોડીક વાર બે પછી જઈએ. ચલો વિનુભાઈને ત્યાંથી હવે જાઉં છું નરેશભાઈને ત્યાં, ત્યાં બેસીએ થોડી વાર. હું હાલે?
બસ હાલ્યા રાખે ખેતી.
સરસ. બટન ટાકો છો હરખા મજબૂત ટાકો. હું મારી તબિયત રેડી? મોજ મોજ કરે જ બધા, જલસા હારે એકદમ. બધા મજામાં?
હાલ.
તમારી તબિયત રેડી છે ને?
હા હો, એમનું હાલ જ ગાડી.
હા, એ સારું હાલે. અહીંયા સુધી જ પૂકો છો ઘરથી?
અહીં ઉજી આવું તડકો થતો ને આ બેસું એટલે છોરાને પગથિયે પગે લાગી, વળી પછી એવું થાય 10-11 વાગે ઘર ભેગું થાય.
હા, તો બહુ થઈ ગયું. હા, હા હા હા, પણ સારું ને આટલું હલાય છે એ સારું ને.
હા, અહીંયા આ ધૂન બૂન બોલું તો હનુમાન દાદાની સ્તુતિ બોલું, ઓલું મેં બેઠો બેઠો.
બરાબર, સરસ સરસ. લ્યો સારું, હાલો તે.
સારું સુખ શાંતિ, જય માતાજી સુખી રાખે.
જય માતાજી, જય માતાજી. ચાલો હવે વસંતભાઈના ઘરે. વસંતભાઈ તો સુરત ગયા છે મેરેજમાં, પણ શારદામાં આવી છે તો એને મળી લઈએ રેખાબેન ને. વાહ ભાઈ વાહ, મસ્ત તડકે કામ કરવાની મજા આવી જાય. કેવી મજા આવે જોવો તો ખરી દોસ્તો રહેવાની. અરે આ આવી ગયો જોવો ને. ધોકાવા ફોન આવ્યો તો કાલે મારે પૂગી ગયા સુરત એમને. મમ્મી આરામ કરે મોજ. અરે હા,
એને કહું છું સાનમુનો રહેજે.
રામ રામ.
રામ રામ.
સારું નરેશભાઈ.
તારે ઘેરે ન આવવું હોય ને.
ચલો ગાઈઝ, અત્યારે ટાઈમ થઈ ગયો 10:30 અને જાઉં છું હું વાડીએ. જોઈએ ગાડી છેક સુધી જતી રહેશે કે નહીં. બધા એમ કે છે રસ્તો થોડો સારો કરી દીધો છે, ગાડી જતી રહેશે. ટ્રાય કરવાની છે ને, પાછી મારે ઘરે વ્યૂ જવાનું છે, ગાડી ન પહોંચે તો I think પહોંચી જશે. દેખતે હે આગે, અપડેટ આપતો રહીશ તમને. હા કે જો આવો જ રસ્તો હોય છે ને તો વાંધો નહીં આવે, નહીતર પછી મારી પડશે યુટર્ન. ચલો ગાઈસ, ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ અને જો ભાઈ અમારા અત્યાર સુધીના રેકોર્ડમાં પહેલી વાર મારી કાર અહીંયા વડલા નીચે વાડીએ આવી છે. રસ્તો બહુ સારો થઈ ગયો એટલે પહોંચી ગઈ છે. તો બી અહીંયા છેલ્લે નવી બાજુમાં છે ને બોડી ઘસાતી હતી એટલે બીજું કંઈ વાંધો નથી, પણ લાવવાની ઈચ્છા છે તો લાવી. ભાઈ વાડી જોઈ લો, જીરું આવ્યું છે નરેશભાઈ. હા, ચલો ઘનશ્યામભાઈ, ભૂલ ચૂક હોય તો માફ કરજો, પાછા આવશું ભૂલ ચૂક કરવા, હો ને? હાલો તો અચ્છા ખાન, બાકી મોજ એક નંબર લાગજો બાકી સરસ લાગે, ચકાચક.
ચકાચક લાગે. બરાબર, હર્ષિલને ફોન કરજે.
રામ રામ. હા, નીકળીએ.
હવે સામાન ભેગો કરવાનો હતો, નકર તો અમે
ના કામ કઈ
ગમે ત્યાં ટાણે પૂગી જાય.
તો નીકળ્યું ને? ઓકે ચલો.
બરોબર.
હા, વિનુભાઈ બીડી ચડાવી.
હા, ઈકો નથી આવવાના. ભરતભાઈ છે અહીંયા, ભરતભાઈ જગ્યાએ બીજા ગમે લઈ ગયો અત્યારે ભાઈ.
કેનું ટીપું? હા, બધું ઓલો પગલો થાય તમારે. ચલો મેહુલભાઈ, બસ निकलने का है अभी, अभी રાજકોટ મિલેંગે હમ. સુજીતભાઈ, આપણે સુરત મળીશું. અત્યારે ટાઈમ થઈ ગયો 12:30 અને ફાઇનલી બાદશાહભાઈની રજા લઈને હવે નીકળવાનો સમય થઈ ગયો છે. પહેલાં તો હું જાઉં છું મોટી કુકાવાવ, મારા સાધુભાઈને ત્યાં. ત્યાં મારે તેલ મેં કઢાવેલું છે, તો તેલના ડબ્બા લેવાના છે અને ઘી લેવાનું છે. ઘી લઈને એને મળીને પાછું ઈશ્વરી આવીશ અને આશીષ પાછો પિકઅપ કરીને નીકળી જાય, કારણ કે એ લોકો બીજી હતા અત્યારે. મેં હું ફ્રી છું ને તો હું નીકળી જાઉં મારું કામ પતાવવા. જેટલું બને એટલું વહેલું નીકળવાનું છે, જેથી કરીને ફટાફટ સુરત પહોંચી જઈએ. એપ્રોક્સ વિચાર છે 8-9 વાગે પહોંચી જઈએ, પણ દેખતે ટાઈમ કઈ રીતનો છે. હું અત્યારે ગાડી ચલાવતો હતો, એક વિચાર આવ્યો કે જ્યારે હું આયન્સને મળીશ ત્યારે દર વખતે હું ઓફિસ એટલે પપ્પા એમ કરે છે. હું 2-3 દિવસથી હું નથી ગયો, તો હવે એનો શું રિએક્શન છે એ જોવું છે. અને આમે બી હવે ગામડે 2 દિવસ રહેવાની મજા જ ન આવે, અઠવાડિયું તો જોઈએ જ, પણ આ વખતે 2 દી તો 2 દી, પણ મજા નહીં આવતી ઈશ્વરીય મૂકવાની. બટ પૂજાને, બાને, શિવાન, સાયન્સને મળવાની પણ ઈચ્છા બહુ વધારે છે, કારણ કે 2 દિવસથી દૂર છે. એમાં બચ્ચા તો રોજ યાદ આવે, કારણ કે રોજ મસ્તી કરતા હોય યાર, એ બધું શાંત પડે ને યાદ આવે. આખો દિવસ તો ઓફિસ જતો હોય, પણ સાંજે યાદ આવે. એનીવે ચલો હમણાં મળીશું. આજે અત્યારે પહેલાં જઈએ. આજે જ બનાવી છાશ.
અભી હાલે.
હાલો ભરી લઈએ.
એટલું છે આ એ નાખવાનું બસ કાઢા હે નહીં.
ઢોળાય.
બાપા તમે ઢોળાનું હોય કયું મેં
ચા સીસા ભરી લીધા છે.
હા તમારે
કેમ હું થયું? હાચી ને આ તો મને ભૂલાઈ જ ગયું. સારું ચલો, જય સ્વામિનારાયણ.
જય
જય સ્વામી. ખડકી દીધું છાશની બોટલ જો. હજી ચાર ઠેલા આવશે. હવે હું જઈ રહ્યો છું અત્યારે ઈશ્વરિયા. પ્રફુલભાઈના હજી 3-4 સામાન છે, પણ એ તો હવે સીટ પાછળ જ મૂકી દેવાના છે, ડીકીમાં તો ચાલે એવું છે નહીં. ચલો છેલ્લી વાર એટલે બે લઈ હવે બહાર જોઉં છું આશીષભાઈ અને પ્રફુલભાઈ, પછી નીકળવાનું છે. જોઈ લો.
આવો પ્રફુલભાઈ આવો. આટલો જ સામાન?
આટલો જ છે હાલો રામે રામ ડાયરા ને
બસ. હાલો તો ખોડાભાઈ મળીએ હો. તમે રોકાજો ને વાડી, હવે ઝૂલા બુલા ફિટ કરવા માટે.
તું આવ્યો એટલે ભાઈ પાછો ઝૂલી.
ઝૂલવી બામભણિયા મામાનું ઘર. આશીષભાઈ અવાજ ને શું થયું?
બોલો ભાઈ.
હા
મારો હવે અત્યારે
બોલો બોલો, હે ગાઈસ, બોલો બોલો.
મોનિકા
બોલે એવી પરિસ્થિતિ નથી મારી, કારણ કે આ હું છે
પરિસ્થિતિ નથી. હા,
હલો.
ગળું બેહી ગયું છે ગામડે આવી.
હા નીકળી ગયા.
2 વાગી ગયા છે ગામડે.
હા તો બાદશાહની ત્યાં પ્રસંગ પણ છે ને ગળું મારું બેહી ગયું છે.
અરે
આશીષભાઈ નું ગળું ફૂલ બ્લોક થઈ ગયું છે. 2 દિવસ ખુલતા થાય.
ઓલી કે છે.
2 વાગી ગયા. બામણિયાથી સાંકળી થઈને વિસિયા થઈને નીકળી જવાનું છે ધંધુકા.
હા આપણે સ્ટેશન પાસે.
ઉમેશભાઈ ક્યાં ભેગા થાય નક્કી નથી, પણ નીકળી જઈએ ભાઈ હવે.
હા હા હા.
હેલો ગાઈઝ, અમે પહોંચી ગયા વિછિયા અને નાળિયેર પાણી પીને કા એમ જ પીયા જાય. મીઠું પાણી છે અને એમાં કાંઈ નહીં હોય. હેલો વાગે જલારામ તીર્થ વાસદ. હવે અહીંથી I think કેટલું દૂર હશે વાસદ? કેટલું દૂર હશે? 5 કિલોમીટર? 50 નહીં, 12 13 14 થતો હશે, ખબર નહીં હવે. પણ અહીંયા ખીચડી કઢી ખાવાની છે. આશીષભાઈની હેલ્થ ડાઉન છે ને, તો ખીચડી કઢી જો ચાલુ થઈ ગઈ હોય અત્યારે 6:30 વાગે તો ખાઈ લેશો. એક બે વાર અહીંયા ખાધેલી છે. તો પેલા વોશરૂમ જઈએ. આજે રોટલી છે, બાકી ઘણી વાર રોટલી ન હોય. મસ્ત છે સાદું ખીચડી કઢી. હા, કેટલા આપવા ભરૂચ ફાઇનલી પહોંચી ગયા છે. ટાઈમ થઈ ગયો છે 8:45 અને અહીંયા ચાની ચુસ્કી મારી દેવા અડાળીમાં. બહુ મજા આવી, સેફ જર્ની રહી, મજા આવી ગઈ. લઈ લે લઈ લે, માર માર, અવાજ ખુલી જાય.
બગડી ગયો હો દેહમાં જઈ દેહમાં જઈને બગડી ગયો કે નહીં?
અવાજ ખોલ તારો અવાજ. કેટલા આપવાનો ટેસ્ટ ભાઈ?
Taste of Bharuch.
Taste of Bharuch, taste of Ankleshwar, taste of Pasodara. ક્યાં છે તારી?
હા રહી.
ચલો પ્રફુલભાઈ
ઉભો રે એક મિનિટ, પછી વિડીયો ઉતાર. આશીષભાઈ આવજો, જીગાભાઈ
આવજો આવજો, મળીએ આપણે. હાલે આડી લે બસ.
ચાલો મારે.
ચાલો આશીષભાઈ મળીએ.
ચલો, ટાઈમ થઈ ગયો છે 10:10 અને પહોંચી ગયા છે પાસોદરા હોલમાં. સુરત આવી ગયું છે. આશીષભાઈને ડ્રોપ કરી દીધા છે, પ્રફુલભાઈને બી કરી દીધા છે. ઘરે હું મારી ઘરે ડ્રોપ થઈ જાઉં, પછી મસ્ત આરામ કરવો છે. ચલો ગાઈસ, મળીએ જલ્દી ઘરે અને જોઈએ આયંશભાઈનું રિએક્શન. સામાન છે, લિફ્ટ ભરાઈ ગઈ. 10:30 વાગે એક્ઝેક્ટ ઘરે પહોંચ્યો છું. સામાન જો, 5 ડબ્બા, ઘીની બવણી, કપડાં, ઓલ. ઘરે જઈએ. પપ્પા પાછા આવી ગયા. શું કરતો હતો? હેત ઉભરાઈ જો. હાલી હાલી કર. માથે ચડી ગયો છે, હેત ઉભરાઈ ગયો છે. બાપાને જોયો નથી ને 2 દિવસ. જો જો જો. ચલો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને મસ્ત આરામ કરવાનો છે હવે. એ એ હક નથી, હક નથી. Bye, good night. શિવો, ઇધર દેખને ભાઈ.
હા, કે ગુડ નાઇટ.
એ છે ને મને નહીં જોવે, થોડો ટાઈમ શર્મા હે. એનીવે ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ, તો થોડા ફ્રેશ થઈ જાય અને ધેન સૂઈ જઈએ. આવો તમારા 2 દિવસ સૌરાષ્ટ્ર અને 2 દિવસમાં તો બહુ મજા ન આવે, પણ ક્યાં કરે, जाना तो पड़ेगा, आना तो पड़ेगा, जाना पड़ेगा, आना पड़ेगा, चलता रहेगा ભાઈ. એનીવે, વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. Thank you so much for watching. Like, follow કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો બાય. હાલો, આની સાથે રમી હવે થોડી વાર. બહુ તોફાની થતો જાય છે બહુ હમણાં. બધું મને 2 દિવસનું કીધું. આ હા હા, તોફાની તોફાન.